આમ આદમી પાર્ટીની નથી. સમસ્યા આપણા સૌની છે ને સમાધાન આપણે સૌએ વિચારવાનું છે. એટલે મારી આપ સૌ મિત્રોને વિનંતી છે કે અહીંયાથી જે કઈ વાત થાય એ એવી રીતે વિચારજો કે આપણા ફાયદાની વાત છે કે નહીં. આપણે અહીંયા શિક્ષણની વાત કરવા માટે ભેગા થયા છીએ. ડોક્ટર સાહેબની વાત કરી, વારંવાર એક વાત થઈ. ડોક્ટર સાહેબ ડર્મેટોલોજીસ્ટ છે, એમડી છે, એમનું સારું ક્લિનિક ચાલે છે. એમને આ લડાઈ લડવાની કોઈ જરૂરિયાત નહોતી. તમને નહીં ખબર હોય, કડકડતી ઠંડીની વારંવાર વાત કરી. મહાનગરપાલિકાની અંદર આપણા આ બંને કોર્પોરેટરો જ્યારે આખી રાત ઠંડીમાં ઠૂઠવાતા હતા ત્યારે મહાનગરપાલિકાએ એક ધાબળો લઈ જવાની પરમિશન ન આપી. આપણે એ દેશમાંથી આવીએ છીએ ને એ કાઠિયાવાડમાંથી આવીએ છીએ કે આ ઠંડીમાં આપણા ઘરમાં પડેલા ધાબળા લઈએ અથવા 200 ધાબળા ખરીદીએ અને ફૂટપાથ ઉપર કોઈ સૂતા હોય ને એને ધાબળો ઓઢાડવા નીકળીએ ને એ સંસ્કૃતિની પરંપરામાંથી આવેલા લોકો છીએ. આ લોકો ત્યાં પોતાના રિઝર્વેશનના પ્લોટ માટે ધરણા ઉપર નહોતા બેઠા. એ શાળામાં એમના દીકરા દીકરીઓ ભણવાના પણ નથી, છતાંય ત્યાં ઠંડીમાં બેઠા હતા ને એને શાળા મંજૂર કરવાની વાત તો બીજા દિવસની હતી. એ રાતે આ મહાનગરપાલિકાની આ ભાજપની સત્તાએ એને ધાબળો અંદર ન લઈ જવા દીધો. આટલો બધો દ્વેષ કે કોઈ શાળા માટે લડતું હોય તો એને આટલા બધા હેરાન કરવાના, આટલા બધા પરેશાન કરવાના. આ વાત છે મિત્રો, આ પીડાની વાત છે, આ સમજવાની વાત છે. અહીંયા કોઈ અમીર ગરીબની વાત નથી, કોઈ પૈસાવાળાની કોઈ ગરીબની વાત નથી. શિક્ષણની જરૂરિયાત સૌને છે. નાનાને નાના પાયે જરૂરિયાત છે, મોટાને મોટા પાયે જરૂરિયાત છે. આસપાસની વિસ્તારોમાં મને પાક્કો યાદ છે, એકેય શેરી એવી નહીં હોય, એકેય મકાન એવું નહીં હોય, એકેય મહોલ્લો એવો નહીં હોય કે જેમાંથી પોતાના દીકરા કે પોતાના દીકરીને માતા પિતા Canada, New Zealand, Germany, Australia મોકલવાનું સપનું નહીં જોતા હોય. કતાર ગામના એકેય ચાર રસ્તાને એકેય કોમ્પ્લેક્સ એવો નથી કે જેમાં વિઝા અને ઇમિગ્રેશનની ઓફિસ નથી. મારી વાત સાચી છે? આજે માણસ પાસે 10 લાખ રૂપિયાની સગવડ થઈ જાય અથવા 10 લાખ રૂપિયાની સગવડ ન થાય તો 15-20 લાખ રૂપિયાની બેંક લોન આપે તો અહીંયા કોઈને ભણાવવા નથી, બધાને ઓસ્ટ્રેલિયા મોકલી દેવા છે, કેનેડા મોકલી દેવા છે, ન્યુઝીલેન્ડ મોકલી દેવા છે, જર્મની મોકલી દેવા છે. આ પરિસ્થિતિમાં આપણે આપણા દેશને અને આપણા દેશની શિક્ષણ વ્યવસ્થાને પહોંચાડી દીધી છે. અને આનાથી કોણ પીડિત છે? શું આનાથી માત્ર ભાજપના વિરોધીઓ પીડિત છે? નહીં, આનાથી ભાજપના મતદાતાઓ પણ પીડિત છે, આનાથી તમામે તમામ ભારતીયો પીડિત છે. આ કોઈ પાર્ટીની વાત નથી. એ સમય હતો, આપણે એ ભારતીય ગૌરવની વાત કરીએ, જ્યારે વિદેશમાંથી તક્ષશિલામાં, આપણા વલ્લભી વિદ્યાપીઠમાં, આપણી નાલંદા જેવી વિદ્યાપીઠોમાં જેણે આચાર્ય ચાણક્ય જેવા મહાન ચાણક્યો આપ્યા, ચરક ઋષિ આપ્યા, સુશ્રુત ઋષિ આપ્યા, જેણે વિશ્વને આધુનિક ટેકનોલોજીઓ આપી, વિશ્વના અનેક દેશોમાંથી આ ભારત ભૂમિમાં ભણવા માટે લોકો આવતા હતા. આજે આઝાદીના 80 વર્ષે સ્વતંત્રતા મળી ગઈ. આઝાદીના 80 વર્ષે પરિસ્થિતિ એ છે કે મહોલ્લે મહોલ્લે વાલીઓ તૈયાર બેઠા છે કે કોઈક કેનેડા લઈ જાઓ, કોઈક ન્યુઝીલેન્ડ લઈ જાઓ, કોઈ ઓસ્ટ્રેલિયા લઈ જાઓ, કોઈ જર્મની લઈ જાઓ.
આ વ્યવસ્થા બનાવવાની જવાબદારી કોની હતી મિત્રો? આ શાળાઓ બનાવવાની જવાબદારી કોની હતી? આ કોલેજો બનાવવાની જવાબદારી કોની હતી? આ પીડાની વાત છે ને એટલા માટે અહીંયા ભેગા થયા છીએ. અને આ પીડા એટલા માટે અમે સમજી શકીએ કે સ્ટેજ ઉપર બેઠેલો એક એક વ્યક્તિ યા તો ભણેલો ગણેલો છે યા તો શિક્ષણના ક્ષેત્ર સાથે જોડાયેલો છે ને એટલે આ પીડાને, સામાન્ય માણસની પીડાને સમજી શકે. રૂપારેલિયા સાહેબે વાત કરી શિક્ષણ અને આરોગ્યની. આઝાદીના 80 વર્ષે આપણે સરકાર પાસે ગાડી બંગલા નથી માંગતા કે અમને ગાડી આપો, અમને બંગલા આપો, અમને 2 તોલા હોનું આપી દો, એ નથી માંગતા. શાળા માંગીએ છીએ, ઈલાજ માંગીએ છીએ. આપણને આઝાદીના 80 વર્ષે આપણને એ વાતનું દુઃખ ન થવું જોઈએ કે આપણે આપણા ઘરમાં 2 લાખનું, 3 લાખનું, 4 લાખનું, 5 લાખનું દવાખાનું આવી જાય તો આપણે વ્યાજે પૈસા લઈને આ દવાખાનામાં સારવાર કરાવવી પડે છે. એવી પરિસ્થિતિમાં આપણે આજે જીવી રહ્યા છીએ. અને આનાથી તમામે તમામ, ફરીવાર કહું છું, લોકો પીડિત છે. આમાં ભાજપ કોંગ્રેસની કોઈ વાત જ નથી. માટે જરૂર છે આજે જે રીતે પરિસ્થિતિ દિવસે ને દિવસે દિવસે ને દિવસે બગડતી જાય છે. આજના છાપામાં રિપોર્ટ છે, આજના છાપામાં વાંચી લેજો કે ગુજરાતમાં દરરોજ 25 લોકો આત્મહત્યા કરે છે, 25 લોકો આત્મહત્યા કરે છે. 3 મહિના પહેલાનો રિપોર્ટ હતો, એક વર્ષમાં, છેલ્લા એક વર્ષમાં 9000 લોકોએ આત્મહત્યા કરી. એમાંથી 9000માંથી 80% લોકો એવા હતા કે જેણે યા તો આરોગ્યના કારણોસર એટલે કે મોંઘી સારવારના કારણે આત્મહત્યા કરવી પડી અથવા તો આર્થિક તંગીને કારણે આત્મહત્યા કરવી પડી. આ સપનું, આને આપણે વિકસિત, આને ડબલ એન્જિન, ટ્રિપલ એન્જિન, 4 એન્જિનની સરકારો મિત્રો કહીશું. જરૂરિયાત છે મિત્રો જાગવાની. અહીંયા બેઠેલા મિત્રો નાનો મોટો ધંધો કરતા હશે, નાનું મોટું કામકાજ કરતા હશે, તમારી છાતી ઉપર હાથ રાખીને કહો, તમારા બેંક બેલેન્સને તમારા ધંધાની સ્થિતિને તપાસીને કહો, આજે 20 વર્ષ પહેલા, આજથી 30 વર્ષ પહેલા ધંધો કરવાની મજા આવતી હતી કે અત્યારે ધંધો કરવાની મજા આવે છે? આપણા છોકરાઓ, અમારી પેઢીના છોકરાઓ જ્યારે ભણતા નહીં, અમે શાળામાં હતા ને ત્યારે માસ્તર સામે કોઈ ફરિયાદ, માસ્તર વાલીને ફરિયાદ કરતા ને તો એના બાપાને જો હીરાનું નાનું મોટું ખાતું હાલતું હોય અથવા બીજો કાંઈ ધંધો હાલતો હોય તો સાહેબને સામું કહી દેતા છોકરાને ભણવું હશે ભણશે, બાકી બાપાનો ધંધો સંભાળશે. પણ આજે તમારે કદાચ નાનો મોટો ધંધો હાલતો હોય તો તમારે દીકરાને ધંધામાં ધંધો વારસામાં આપવાની વાત છોડી ગયો, તમે 6 મહિના પછી ધંધો ચાલુ રાખી શકશો કે નહીં એની તમને પોતાને કોઈ ખાતરી નથી. આ પરિસ્થિતિમાં આપણે અત્યારે બેઠા છીએ. આ પરિસ્થિતિ નોકરીની છે, આ પરિસ્થિતિ ધંધાની છે, આ પરિસ્થિતિ શિક્ષણની છે, આ પરિસ્થિતિ સ્વાસ્થ્યની છે. સૌથી મોટી આપણને એવું થતું હોય છે કે આપણે આપણા સરસ મજાની ગાડી લઈને આપણા સરસ મજાના બંગલામાં બેઠા છીએ, આપણું બધું જ બરાબર છે. પણ આજે સૌથી વધુ ચિંતાજનક આખા ગુજરાતની સૌથી મોટી કોઈ સમસ્યા હોય, સૌથી મોટી સમસ્યા, એમાં કોઈ નાતી નથી જોવાની, કોઈ જાત નથી જોવાની, કોઈ જિલ્લો નથી જોવાનો, કોઈ તાલુકો નથી જોવાનો, કોઈ ગરીબ અમીરના ભેદભાવ નથી જોવાના. અને એ સમસ્યા જ્યારે આવી જશે ત્યારે કેન્સરની જેમ ત્રીજા સ્ટેજમાં મને તમને ખબર પડવાની છે. એ સમસ્યાનું નામ છે ડ્રગ્સ.
આજે સાયલેન્ટલી ધીમે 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 આપણા ઘર સુધી ડ્રગ્સનો રાક્ષસ પહોંચી રહ્યો છે. આપણે ઊંઘતા રહેશું તો કાલે આપણો દીકરો અથવા આપણા દીકરો દીકરી પણ એના ભરડામાં આવી જશે. કારણ કે ઘણા બધા છેલ્લા 10-12 દિવસમાં, છેલ્લા 2-3 મહિનામાં હવે આવા માનસિક રોગના ઘણા બધા ડોક્ટરોને મળી રહ્યા છીએ. 15થી 20 વર્ષના દીકરા દીકરીઓમાં આ વ્યસન ખૂબ મોટા પાયે વધી રહ્યું છે. મને પાક્કું આમાં અને બીજું, ડ્રગ્સ વાળો તે જોવાનો નથી કે જેને હું ડ્રગ્સ વેચું છું એના પિતાશ્રીએ, એની માતાશ્રીએ ગઈ ચૂંટણીમાં કોનું બટન દબાવ્યું હતું પૂછવાનો નથી. એ પડીકી આપતી વખતે કે ભાઈ તારા પપ્પા ભાજપના મતદાતા છે તો તને ડ્રગ્સ નથી આપવું, તારા પપ્પા એ કે મારા પપ્પા ભાજપને મત નથી આપતા તો તું ડ્રગ્સ લેતો જા, એમ નહીં કે, એમ નહીં કે. ભાજપના નેતાઓના ઘરે ડ્રગ્સ પોકશે, ભાજપના મતદાતાઓના ઘરે પોકશે, જો આને રોકવામાં નહીં આવે તો. માટે સૌએ જાગવાની જરૂર છે. ભાજપ, મારે ખાલી એટલું પૂછવું છે ભાજપના નેતાઓને, અને તમે પૂછજો કે ભાઈ તમે ખનીજમાં પૈસા કમાતા હતા, તમે રોડ રસ્તામાં પૈસા કમાતા હતા, તમે આ ટીપીના રિઝર્વેશનમાં પૈસા કમાતા હતા, તમારે 10-10 ફાર્મ હાઉસ છે, દેહમાં જમીનો છે, સ્વિસ બેંકમાં પૈસા છે, 1-2 હજાર કરોડની મિલકત બનાવી લીધી છે, તમારે હજી શું પૈસા ઘટે છે તે તમારે ડ્રગ્સમાંથી પૈસા કમાવા છે? હજી શેના પૈસા ઘટે છે તમારે ડ્રગ્સમાંથી પૈસા કમાવા છે? હજી જેમાંથી કમાવશો એ ઓછા છે? ઘણા મિત્રોને એમ થતું હશે કે આ તો ભાઈ ડ્રગ્સ તો આવી જાય, એમાં શું કરે. મને પાક્કું યાદ છે, કોરોનામાં આપણે બધા આપણા ઘરમાં બેઠા હતા અને ધાબા ઉપર શાંતિથી કંટાળી જતા, તો આપણે આપણા ધાબે ભજીયા ખાતા ને તો એ પોલીસવાળા આપણને પકડી જતા. તો ડ્રગ્સ ક્યાંથી આવે છે એ પોલીસવાળાને નહીં ખબર હોય, ડ્રગ્સ ક્યાંથી આવે છે આ નેતાઓને નહીં ખબર હોય. માટે ડ્રગ્સ આવતું નથી મિત્રો, ડ્રગ્સ લાવવામાં આવે છે. આ સમજજો મિત્રો, આ વસ્તુ સમજવાની જરૂર છે. આમાં કોઈ ભેદભાવ નહીં કરવામાં આવે, ક્યારે આ વસ્તુ આવી જશે. એક તરફ આપણે શાળાઓ બચાવવા માટેની લડાઈ લડી રહ્યા છીએ અને એક બાજુ ડ્રગ્સ પાછલા બારણેથી આપણા ઘરમાં ઘૂસી રહ્યું છે. માટે આ વસ્તુને બહુ સારી રીતે સમજવાની જરૂર છે. શિક્ષણ, આરોગ્ય. તમને એમ થતું છે કે અમે આ બધી બાબતો બાબતે વાત કરીએ છીએ કે અમારી પાસે શું વિઝન છે? અમારી પાસે વિઝન છે. અહીંયાથી જે મિત્ર નીકળ્યા જય જયકાર કરતા કરતા, એમના માટે પણ, એમની શાળાઓ માટે પણ અમે લડાઈ લડી છે. અહીંયા પાયલબેન બેઠા છે, અમારા તમામ કોર્પોરેટરો જ્યારે અમે 5 વર્ષ પહેલા ચૂંટાઈને આવ્યા, અમે એ નક્કી કર્યું, અહીંયા બધા ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના મતદાતાઓ બેઠા હોય ને તો એ પણ સાંભળજો, અમે એ નક્કી કર્યું કે કોર્પોરેટરોને, 4 કોર્પોરેટરોને મળીને વર્ષની 1 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળે તો આપણે સૌથી પહેલા એ કરવું છે કે આપણે આપણા વોર્ડ અને આપણા વિસ્તારની સરકારી શાળાઓ સારી બનાવી દેવી છે. પાયલબેને એમના વિસ્તારની એક શાળામાં પહેલા વર્ષે 80 લાખ રૂપિયાની ગ્રાન્ટ આપી.
મોટા વરાછામાં જે મોટી મોટી સરકારી શાળાઓ છે, જે રોજ છાપે ચડે છે કે આ શાળાઓમાં વેઇટિંગ છે, આ શાળાઓમાં આટલા બાળકો ભણે છે, એ તમામ શાળાઓમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ ગ્રાન્ટ આપી અને આસપાસની પ્રાઇવેટ શાળાઓ કરતા એ શાળાઓને સારી બનાવી ગ્રાન્ટ આપીને. આજે હાલત એ થાય છે કે એ શાળામાં એડમિશન કરાવવા માટે ભાજપના નેતાઓ ભલામણ કરે છે કે આ 10 ભલામણ અમારી છે, આ સરકારી શાળામાં બેસાડી દો. ત્યારે એને ભાન નહોતી આજથી 5 વર્ષ પહેલા કે આ શાળાને આધુનિક બનાવીએ. આમ આદમી પાર્ટીએ એ શાળાને આધુનિક બનાવી તો ભાજપવાળા હવે ન્યા ભલામણ કરે છે કે આ શાળામાં અમારા 20 એડમિશન લેવાના છે. ત્યારે અમે ના નથી પાડતા, કારણ કે શિક્ષણ સૌના માટે છે. એ ત્યાં ભાજપના બાળકો ભણવા જોઈએ, કોંગ્રેસના બાળકો ભણવા જોઈએ, બધાના બાળકો ભણાવવા જોઈએ, કોઈ પણ પાર્ટીના ભેદભાવ વગર. અમારું આ વિઝન છે કે અમે તમામ શાળાઓ સારી કરવા માંગીએ છીએ, તમામ કોલેજો સારી કરવા માંગીએ છીએ, એના માટે અહીંયા આવ્યા છીએ. આ 5 વર્ષમાં અમે આટલા કામ કર્યા છે. આજે તમને એક હેલ્થની, આરોગ્યની વાત કરું, તમને બધાને ખબર હશે, એક બહુ ક્રાંતિકારી આ દેશમાં નિર્ણય લેવાનો 2 દિવસ પહેલા સમજજો. અહીંયા બેઠેલા તમામ મિત્રો પાસે આરોગ્યનો વીમો હશે, છે ભાઈ? છે? હેલ્થ ઇન્સ્યોરન્સ બધા પાસે હશે, કારણ કે આપણને સરકારી સેવાઓ ઉપર વિશ્વાસ નથી. હું પોતે હેલ્થ ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ ભરું છું, એમાં મારી પત્ની, હું અને મારું નાનું બાળક કવર છે. અમે વર્ષે 20,000 રૂપિયાનો વીમો ભરીએ છીએ અને 3 લાખ રૂપિયાનું કવર મળે છે. મેં આજે ઓનલાઈન એક વેબસાઇટ આવે પોલિસી બજાર, જે તમને બધાને ખબર હશે, કારણ કે એના ઉપર મેં જોયું કે ભાઈ વીમાના શું ભાવ ચાલે છે. 10 લાખ રૂપિયાનો આપણે વીમાનો કવર જોતું હોય તો શું ભાવ ચાલે છે મોટી મોટી કંપનીઓમાં. એમાં આપણે 5 લોકો મૂક્યા, એક કોઈ 65-70 વર્ષના દાદા હોય, ઘરમાં 2 બાળકો હોય અને આપણે 2 જણા હોઈએ, તો અલગ અલગ કંપનીઓમાં લગભગ 50થી 55 હજાર રૂપિયાના પ્રીમિયમ આવે 10 લાખ રૂપિયાનું કવર જોતું હોય ને તો, અને એમાં બધી બીમારીઓ કવર થાય. 2 દિવસ પહેલા પંજાબની આમ આદમી પાર્ટીની સરકારે આઝાદી પછી દેશમાં ક્યારેય ન થયું એવું કામ કર્યું કે પંજાબમાં રહેતા તમામ નાગરિકને 10 લાખ રૂપિયાનું વીમાનું કવર કોઈ પણ પ્રકારના આવકના, કોઈ પણ પ્રકારના જાતિના, કોઈ પણ પ્રકારના ધર્મના ભેદભાવ વગર, જે ઇન્સ્યોરન્સ આયુષ્માન કાર્ડ જેવું નહીં, આ શરત ને તે શરત એવું નહીં, તમારે હોસ્પિટલમાં વહી જવાનું, બાકીનું કામ તમામ હોસ્પિટલ કરે અને તમને 10 લાખ રૂપિયા સુધીની સારવાર આખા પંજાબની કોઈ પણ પ્રાઇવેટ હોસ્પિટલમાં મફતમાં મળે. વર્ષમાં એક વખત, એટલે કે આવતા વર્ષે કદાચ બીમારી આવતી હોય તો આવતા વર્ષે બીજા 10 લાખ રૂપિયા મળે. ત્રીજા વર્ષે કદાચ કોઈ નાનું મોટું દવાખાનું આવ્યું હોય તો ત્રીજા વર્ષે, એક વર્ષે 10 લાખ રૂપિયાની સારવાર.
આ અને એ તમે, આ તો મારો આંકડો તો કદાચ તમને ખોટો લાગે, તો તમે આજે ઘેરે જઈ અને પોલિસી બજારને અથવા ચેટ જીપીટીને પૂછી લેજો કે ઘરમાં કોઈ 65 વર્ષના વડીલ હોય અને બે મોટા હોય ને બે બાળકો હોય તો વર્ષે કેટલું પ્રીમિયમ આવે. એટલે કે સરકારના એક નિર્ણયથી એક પરિવારને એક વર્ષમાં આવતીકાલથી 50,000 રૂપિયાનો ફાયદો થશે. આ અમારું વિઝન છે. અને અહીંયા ઘણા બધા મિત્રો કદાચ એમ કહેશે કે ભાઈ, આયુષ્માન કાર્ડની યોજના છે, આયુષ્માનમાં તો ઘણી બધી વસ્તુઓ છે. 3-3 વર્ષ સુધી તમારે આવકનો દાખલો આપવો પડે, 3 વર્ષે આવકનો દાખલો એક્સપાયર થઈ જાય તો તમારે આયુષ્માનની સ્કીમ પણ એક્સપાયર થઈ જાય. આ પંજાબ સરકારનું નોટિફિકેશન લઈને આવ્યો છું. પંજાબ, આ સરકારી કાગળિયું છે, સોશિયલ મીડિયાનું કાગળિયું નથી, કે આ સ્કીમનો લાભ કોને મળશે? કે જેની પાસે આધાર કાર્ડ હશે એને. સિમ્પલ. આયુષ્માન કાર્ડ કઢાવવા માટે 5,000 રૂપિયાને આ એજન્ટોને આપવા પડે છે. સાચી વાત છે ભાઈ? કેટલા લોકો એજન્ટને જરાક પૈસા આપ્યા છે, જરાક હાથ ઊંચા કરજો. 5,000 રૂપિયા એજન્ટને આપો ને ત્યારે આધાર કાર્ડ, ત્યારે તમારું આયુષ્માન કાર્ડ નીકળે. એમાંથી આવકનો દાખલો કાઢવા માટે 1,000 રૂપિયા પાછા અલગથી આપવા પડે, અલગ. આ પંજાબ સરકારનું નોટિફિકેશન છે, માત્ર પંજાબનું આધાર કાર્ડ જોઈએ એટલે તમારું કાર્ડ નીકળી જાય, બીજું કોઈ ટર્મ્સ, શરત, કન્ડિશન કાંઈ નહીં. તો આ પ્રકારનું કામ અમે કરવા માટે અહીંયા આવ્યા છીએ અને આ પ્રકારની અમારી નેમત છે, આ પ્રકારની અમારી નિયત છે. તો માટે ખૂબ સમય થઈ ગયો છે, વધારે આપ સૌ મિત્રોને વાત નથી કરવાની, પણ આ લડાઈ આપણા સૌની છે. કોઈ કોર્પોરેટરો 5 વર્ષ પૂરા થવાના હોય, શાળાની લડાઈ લડવા માટે બેસે, તમને હિસાબ આપવા માટે આવે. મારે તમને વાત કરવી હતી કે અહીંયા બેઠેલા માણસોનો તમને એક વખત પરિચય કરાવવો છે. અહીંયા બેઠેલા માણસો કોણ છે? રૂપારેલિયા સાહેબનું મેં તમને વાત કરી એમ, ખૂબ સુખી સંપન્ન પરિવારમાંથી આવે છે અને શાળા માટે લડાઈ લડવાની કોઈ જરૂરિયાત નથી, ભણેલ ગણેલ છે એટલે શિક્ષણનું મહત્વ સમજે છે. એમની બાજુમાં અમારા માનનીય રજનીભાઈ બેઠા છે, પોતે સોફ્ટવેર એન્જિનિયર છે, પોતાનો ધંધો, કામ ધંધો બધું સારું કરે છે, એને કંઈ કરવાની જરૂર નથી. પણ એને એમ છે કે ભાઈ, હું આટલી તકલીફમાં ભણ્યો છું તો શહેરના બાળકોને આટલી તકલીફ ન પડવી જોઈએ, એમને સુવિધાઓ મળવી જોઈએ, એટલા માટે લડી રહ્યા છે. બાજુમાં દીપ્તિબેન સાકરિયા બેઠા છે, તમારા જ વિસ્તારના કોર્પોરેટર છે. તમે ક્યાંય સાંભળ્યું નહીં હોય કે કોર્પોરેટર પોતાના 5 વર્ષ પૂરા કરે ને છતાં એના હસબન્ડને હીરા ઘસીને પોતાનું ઘર ચલાવવું પડતું હોય, કારણ કે 5 વર્ષમાં તો ઘણા પોપડા પચાવાઈ જાય ને ઘણા રિઝર્વેશનના પ્લોટ ઘરમાં આવી જાય ને ઇનોવા ને ફોર્ચ્યુનર ગાડીઓ આવી જાય. છતાંય દીપ્તિબેન પોતે પણ નોકરી કરે છે, નાનું મોટું કામકાજ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે અને એમના પતિ પણ નોકરી કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. આ અમારા કોર્પોરેટરો, આ અમે 5 વર્ષમાં સાબિત કર્યું છે કે રાજનીતિમાં શું થઈ શકે. એમની બાજુમાં પાયલબેન બેઠા છે, એમનો પરિચય મારે તમને ન આપવાનો હોય. સમાજની એક દીકરી આટલી નાની વયે ચૂંટણી રાજનીતિમાં આવી શકે, ચૂંટણી લડી શકે, ચૂંટણી જીતી શકે અને આખા શહેરના વિરોધ પક્ષનું 60 લાખ 80 લાખ લોકોના વિરોધ પક્ષનું નેતૃત્વ કરી શકે અને પ્રજાના પ્રશ્નો માટે લડી શકે, એ સાબિત કર્યું છે આમ આદમી પાર્ટીએ. અમારા પાયલબેન સાકરિયા છે. સાથે સાથે પંકજભાઈ આંબલિયા, પંકજભાઈ આંબલિયા ખૂબ જુઝારુ યુવાન છે. બીએપીએસ સંસ્થા સાથે જોડાઈને બાળ સંસ્કાર કેન્દ્ર અને બાળકોને ટ્રેનિંગનું અને યુવાનોમાં સંસ્કાર સિંચનનું કામ આટલી નાની વયે સફિશિયન્ટ પગભર થઈ અને પોતાનું ઘર તો ચલાવે છે, પણ યુવાનોને આ ઉંમરમાં યુવાનોને પ્રેરિત કરવાનું અને લોકો માટે લડાઈ આપવાનું કામ કરે છે. એમની બાજુમાં તુલસીભાઈ લાલૈયા બેઠા છે. પરિચય આપવામાં જોજો, અમારા વડીલ અમારા કાકા જ છે, બાકી બધા અમે યુવાનો છીએ અને એમના માર્ગદર્શનમાં અમે આગળ વધી રહ્યા છીએ. તુલસીભાઈ લાલૈયા પોતે ફાર્મસીના વ્યવસાય સાથે સંકળાયેલા છે, પોતે ફાર્મસિસ્ટ છે, બેચલર ઓફ ફાર્મસી છે અને અમારા સુરત શહેરમાં મહામંત્રી તરીકે અમને સૌને માર્ગદર્શન આપવાનું કામ કરે છે. આવા યુવાનો અમારી પાસે છે. એમની બાજુમાં વિજયભાઈ ઘેલાણી બેઠા છે, શિક્ષણનું જ કામ કરે છે. એમને તો કતારગામમાં કઈ પરિચય આપવાની જરૂર નથી. સેવક સંસ્થાના સેવક એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી ગરીબ બાળકોને ચોપડાની સહાય મળે, ગરીબ બાળકોને મદદ મળી રહે, એવો ભણાવી શકે એના માટે સંઘર્ષરત છે. એની બાજુમાં અમારા જૂના જાણીતા અને થોડાક મત માટે કદાચ રહી ગયા, નહીંતર આપણે કતારગામમાં આપણા 3 કોર્પોરેટર હોત એવા દેવશીભાઈ ઢેબરિયા કેબલ નેટવર્કના માધ્યમથી પેલા ઘરે ઘરે ટીવી પહોંચાડવાનું ને કનેક્શન પહોંચાડવાનું કામ કરતા, અત્યારે ઘરે ઘરે વિઝન પહોંચાડવાનું કામ કરે છે, શિક્ષણનું, આરોગ્યનું, સારી સુવિધાઓનું. એવા અમારા દેવશી કાકા અને પ્રતિકભાઈ અને શૈલેષભાઈનો પરિચય તો આપ સૌને થઈ ગયો. અહીંયા બેઠેલા, સામે બેઠેલા છે ને એમાંથી ઘણા હિરલાઓ બેઠા છે. ભાવેશભાઈ જો અહીંયા નીચે બેઠા છે, ભાવેશભાઈને તમે બધા ઓળખતા જશો સોશિયલ મીડિયાના માધ્યમથી. અહીંયા અમારા સીકેભાઈ બેઠા છે, કોના નામ લઈએ? અમારે અહીંયા પ્રીતિબેન, એમના પપ્પા બેઠા છે. પ્રીતિબેન ડોક્ટર છે, એમના પપ્પા અમારી નગર પ્રાથમિકની શાળામાંથી રિટાયર થયા છે. તો આવા માણસો તમારી વચ્ચે આવ્યા છે. તો આવી નેમ લઈને આવા તમે અમને ગયા વર્ષે જવાબદારી આપી હતી 5 વર્ષ પહેલા, ભાઈ તમે છોકરાઓ છો, નાનાઓ છો, તમે શીખો. એટલે અમે 5 વર્ષ સર માથા ઉપર તમારી આજ્ઞા ચડાવીને અમે 5 વર્ષ વિપક્ષમાં કામ કર્યું. વિપક્ષમાં સહેલું નથી કામ કરવું, યાદ રાખજો. આ ભાજપની સરકાર સામે અહીંયા બેઠેલા એક એક વ્યક્તિ ઉપર 7-7 8-8 એફઆઈઆર છે. જિંદગીમાં પોલીસ સ્ટેશનનું પગથિયું નહોતા ચડ્યા 5 વર્ષ પહેલા, પણ આ 7 ને 8 એફઆઈઆર એટલા માટે થઈ, કોઈક શાળા બનાવવા માટે લડવા જવું પડ્યું, કોઈક હોસ્પિટલ બનાવવા માટે લડવા જવું પડ્યું, કોઈક આરોગ્ય કેન્દ્ર બનાવવા માટે લડવા જવું પડ્યું, કોઈ રિઝર્વેશનના પ્લોટ દબાવતા હતા, કોઈની શાળાઓ દબાતી હતી, કોઈના હોસ્પિટલો દબાતી હતી, કોઈના રમત ગમતના મેદાન દબાતા હતા, એ લડવા માટે જવું પડ્યું. એટલા માટે સ્ટેજ ઉપર બેઠેલા એક એક વ્યક્તિ ઉપર 7-7 8-8 એફઆઈઆરો છે. અમે લડ્યા છીએ. તો અમે તમને વિનંતી કરીએ છીએ કે છેલ્લા 5 વર્ષમાં તમે જે અમને જવાબદારી આપી હતી વિપક્ષની, એ અમે નિભાવવાની કોશિશ કરી છે. વિપક્ષમાં હતા, તમે 10 કામ લઈને આવ્યા છો, એમાંથી 3 કામ નહીં થયા હોય, 7 કામ અમે કર્યા છું. અમે કોઈ એવા મોટા બણગા નથી ફૂંકતા કે અમે સર્વજ્ઞાની છીએ અને અમે ભગવાનના અવતાર છીએ. અમે બહુ નાના માણસો છીએ, અમે શીખીએ છીએ, અમે રાજનીતિમાં પાપા પગલી ભરીએ છીએ. એટલા માટે તમે જોયું હશે, સભા ચાલુ થઈ ત્યારે 50 ખુરશી ખાલી હતી. અમને રાજનીતિ આવડતી હોત ને તો આજુબાજુની સોસાયટીઓમાંથી, ઝૂંપડપટ્ટીમાંથી લાવીને માણસો અહીંયા બેસાડી દે, પણ અમારી કરવું નથી ને અમારું કામ નથી. અમને સાંભળવા માટે સાચા માણસો આવી રહ્યા છે. શાંતિથી જો બધા આપ તમે અત્યારે સાંભળો છો, 10:30 થઈ ગયા તોય. તો અમારે આ જરૂર છે, તમારા આશીર્વાદની જરૂર છે. પણ અમે તમને એમ કહીએ છીએ કે જે શાળા પાસ કરાવવા માટે અમારા રૂપારેલિયા સાહેબે 3-3 વર્ષ લડવું પડે, એ સત્તામાં હોય ને તો એ શાળા 3 મિનિટમાં બને.
એક ઓર્ડરથી બને. તો ક્યાં સુધી લડતા રહેશું? ક્યાં સુધી આપણા ઓર્ડરોને 10-10 વર્ષ, 5-5 વર્ષ સુધી લંબાવતા રહેશું? આજે અમારા શાસનકાળ દરમિયાન અમે 5 વર્ષમાં વિપક્ષ દરમિયાન તમામ ઝોનમાં 100-100 બેડની હોસ્પિટલો મંજૂર કરાવી. આખા 50-50 બેડની હોસ્પિટલો ઝોનમાં. ભારત મહાનગરપાલિકા બનીને એના 100 વર્ષ ઉપર થઈ ગયા. એમાં ભાજપ રાજ કરે છે એને 30 વર્ષ ઉપર થઈ ગયા. ભાજપની આખા દેશમાં અસંખ્ય જગ્યાઓએ મહાનગરપાલિકાઓ છે, પણ આ નિર્ણય ક્યાંય નથી આવ્યો. માત્ર ને માત્ર તમે આપેલા મતને કારણે 5 વર્ષમાં માત્ર સુરતમાં એ નિર્ણય આવ્યો છે કે દરેક ઝોનમાં, એટલે કે સુરતમાં 9 ઝોન છે, નવે 9 ઝોનમાં 50-50 બેડની હોસ્પિટલ બનશે. કારણ કે આ લોકોએ દંડા ખાધા, આ લોકોએ લાઠી ખાધી, 5 વર્ષ લડ્યા. પણ મારે તમને એમ કહેવું છે કે 50-50 બેડની હોસ્પિટલથી કામ નથી થવાનું. સુરતની વસ્તી વધતી જાય છે. આ તો અમે લડ્યા એટલે 50 બેડની મળી, પણ અમે સત્તામાં હોત તો 500 બેડની બનાવત. માટે તમને આપ સૌને વિનંતી છે કે તમને એવું લાગતું હોય કે હા ભાઈ અમારી વાત સાચી છે, સારી છે, તમને ટેકો આપો. અમે નાના માણસો છીએ એટલે માટે અમને તમારી પાસે મદદ માંગવામાં શરમ નથી આવતી. ગુજરાત લેવલે તમને વાત કરીએ તો આજે ગુજરાતમાં ભાજપના 156 જેટલા ધારાસભ્યો હતા. એમાંથી પાછા એણે કોંગ્રેસમાંથી થોડાક આમ તેમ કરી લીધા અત્યારે, એટલે 160 ઉપર ધારાસભ્યો છે. અત્યારે વિપક્ષમાં કોંગ્રેસ બેઠી છે, એના 10-12 ધારાસભ્યો છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્યો 4 થી 5 છે આખા ગુજરાતમાં, બરાબર? છતાંય તમને તમારા ફેસબુકમાં, તમારા ઇન્સ્ટાગ્રામમાં કયા ધારાસભ્ય ભાઈ સૌથી વધુ દેખાય છે? જો બરાબર છે. તમને ભાઈ હાલવા જો, તમને કયા ધારાસભ્ય વધારે દેખાય છે? મોદીની સભામાં જઈને આ કરે તો વાહો કાબરો થઈ જાય પાછો. એ અહીંયા જ હાલે, અહીંયા જ હાલે. અને વાંધો નહીં, આપણે તો આવું જ હાંકવું છે, આપણે આવું જ હાંકવું છે, આપણે કોઈને મારવા નથી. તમારા ઇન્સ્ટાગ્રામમાં ભાઈ તમને કયા ધારાસભ્ય સૌથી વધુ દેખાય? સાચું બોલજો. ગોપાલભાઈ. બીજા નંબરે ગુજરાતમાં 182 ધારાસભ્ય છે. ભારત આઝાદ થયા એને ભારત આઝાદ થયું એને 80 વર્ષ થયા. ગુજરાત 1960માં બન્યું, બરાબર? ભાજપની સત્તા 30 વર્ષથી છે. 30 વર્ષ ભાજપે રાજ કર્યું, 30 વર્ષ કોંગ્રેસે રાજ કર્યું. 182 ધારાસભ્યો, એમાંથી 160-62 ભાજપના, બાકીના કોંગ્રેસના, આમ આદમી પાર્ટીના 4 ધારાસભ્ય. એમાં તમારા ફેસબુકમાં, તમારા ઇન્સ્ટાગ્રામમાં તમને એ 4માંથી 2 ધારાસભ્યો સતત ને સતત દેખાતા હોય તો એનાથી વધુ અમે તમને સાબિતી શું આપીએ કે અમે તમારા માટે લડીએ છીએ, દંડા ખાઈએ છીએ અને આવનારા સમયમાં પણ લડવાની તાકાત રાખીએ છીએ. તો મારે વિશેષ વધારે વાત નથી કરવી. આપ સૌએ ખૂબ તમારો કિંમતી સમય આપ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપ સૌને ફરી ફરીવાર વિનંતી છે કે હવે તમારી સોસાયટીમાં આમાંથી કોક ને કોક આવશે, અહીંયા અમારા બેઠેલા કાર્યકર્તાઓ આવશે, તો તમે તમારું જે યોગદાન આપી શકતા હોય આપજો. કાંઈ ન આપી શકો તો કાર્યકર્તાઓને, અમારા કાર્યકર્તાઓને બેહાડીને ખાલી વાહે હાથ ફેરવી અથવા એમ કહેજો કે તમે સારું કામ કરો છો, તમે ઘરે રાખો. હું કામ? કારણ કે અમે આને પૈસા નથી આપતા, એ ઘરના પૈસે કામ કરે છે. પણ તમે બે શબ્દ હારા કહેશો ને તો એ બે શેરીમાં વધારે જાહે.
બે લોકોને વધારે જાગૃત કરશે. આટલી જ આપ સૌ પાસેથી સમર્થનની, આશીર્વાદની, પ્રેમની આશા છે. એ સતત આપતા રહેશો એવી આપ સૌને ખૂબ ખૂબ પ્રાર્થના. આપણે સૌ સાથે મળીને આપણા દેશનું, આપણા ગુજરાતનું, આપણા સુરતનું ભલું કરી શકીએ એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.